હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. આજના બ્લોગમાં સ્વાગત છે આપણા બધાનું. અને આજ જો મારે હે ને આ પ્લાસ્ટિકના લુગડા હે ને એ ભર નાખું તો ઉપરિયાના, એટલે બેસી તોડી. તો હું આપણે તલમાં હે ને હમણાં તલ વધારે એટલે પછી ફેરવામાં એમાં મોટા લુગડા જોઈએ. એટલે હાડીયું ના હોય પણ એ હે ને હાડીયુના જ વધારે પડતા રાખીએ, પણ એ લુગડા તોડી નાખે આ તલ હારા ભરાય ને એટલે. ચાર પાંચ લુગડા કરી નાખું ને તો એક જ જગ્યાએ ઢગલો કરવાનો છે. એક જગ્યાએ ઉઘડા થઈ જાય ને પછી હારવાનું. ઉફલાવામાં મોટા લુગડા જોઈએ, નકર પછી તલ ધોરાઈ જાય. તો નવરી છે ને તો થોડા લુગડા કરી નાખું ને. સુપરિયાને બાસકી ઉમે પડ્યું છે, આ ખાતર સુપરિયા આવતું હોય તો એનાથી થઈ જાય ને, એટલે આપણું એક કામ નીકળી જાય. અને હમણાં જો પછી વરસાદનું ટાણું આવી ગયું એટલે હવે બધું વળતો બોલ્યો થાય, ખાતર ભરવાનું, ગાય ઘા પોળા ફેરવાના, એટલે પછી એ તો આવે નહીં. કે હું તો મારે કઈ ખેતરમાં હું એટલું કામ ના હોય, પણ કોઈ સા પાણી ના તે મજૂર ને હોય એટલે માથે મૂકીને થોડું કરાવવું પડતું હોય. ને હું એકલા તો કઈ કામ કરે એટલું બધું કરાય નહીં. એટલા માટે હાલો મળીએ આગળ બ્લોગમાં. જાર્યું એટલી બાસકું તોડાઈ ગયું અને આટલી તોડવાનું છે. હમણાં ફટાફટ ઉખેર નાખું ને એટલે પછી આપણે હંસો બાયણે કાઢી લીધો એટલે ફટાફટ થઈ જાય.
આપણા તળમાં પાણી હાલે તો આપણે ક્યાં જોવાનું કામ હાલે ને અમારા સાહેબ જોવા નાકા વાળે, કેમ કે આ મોટા ટ્રલ છે ને, તો અહીંથી વાં લગે હાલવામાં મેળ ન આવે, તો આપણે ઊભા ઊભા શેડો જોતા જઈએ. એટલે ફટાફટ ખોટો ભાંગે નહીં ને વસારે આવવું નહીં. એટલે હવે તો બે થોડાક દી વાઢી લેવાનું છે. હવે તો 8-10 ઉગે ભલે, બાકી વાત કરો. એ ભરાઈ ગયું વાન વાલ્યો નાખો. હવે પાણી તાણ ને કારણે હે ને થોડાક જો નિશા રહી ગયા, બહુ થયા નહીં જોઈએ એવા, પણ ઠીક ઠીક થઈ જાય, વાંધો નહીં આવે. હવે મોટું બહુ હેરાન કર્યા, ઘડીક થાય ને તો એક કાઢે તો બીજી ખોટકાય ને બીજી કાઢે ત્રીજી ખોટકાય, એટલે થોડુંક નુકસાની આવીએ. પણ એવી ખેડૂત આઈડી રાખતી હોય, કારણ કે ખેડૂત સિવાય કોઈ સહન ના કરી શકે નુકસાની નફા બધું.